એક વિડીયો બનાવ્યો, ઝડપથી વાયરલ થઈ ગયો. દસ મિનિટમાં દસ હજાર લોકો અને વીસ મિનિટમાં વીસ હજાર લોકોએ જોઈ લીધો. તો વિડીયો બનાવતી વખતે તો એવું મનમાં નહોતું કે આ વિડીયો એટલો બધો ચાલી જશે, પણ સવારની વાત મનમાં હતી, બરોબર. ઉઠી તઈ મને મારા એક મિત્રએ એવી રીલ શેર કરી હતી અને આખો દિવસ કામ કરતાં કરતાં સવારથી અત્યાર સુધી કપડાં હરખા કર્યા અને બપોરની રસોઈ બનાવી, કામ કર્યું, અડદિયા બનાવ્યા, પણ આખો દિવસ દરમિયાનની વાત મગજમાં ઘૂમતી જ રહી, ઘૂમતી જ રહી, ઘૂમતી જ રહી. મને વિચાર આવ્યો, મેં કીધું હાળા આ આ કઈ દુનિયા ક્યાં આપણી જઈને ઊભી રહેવાની છે. હાય પૂજા. એટલે અત્યારે પછી હું જ્યારે અડદિયાના ઓલા ચોકઠા પાડતી હતી ને, ઢેફલા બનાવતી હતી ને, તો મને વિચાર આવ્યો કે મેં લાઈ તો આ રીલ મનની વાત કાઢી નાખું ને તો મનમાંથી નીકળી જાય તો મન શાંત થઈ જાય. તો મેં કાઢી નાખી કે વિચારો એમ કે અત્યારે કેટલા બધા જો અહીંયા કોઈને માથે ઓઢલે હોય તો છૂટશે, એમાં કંઈ મારું હાલે નહીં, પણ માથે એ લોકો દોડતા હોય છે કે જેને એ વાત લાગુ પડે, બરાબર. તો મેં હમણાં એક અમારા ગ્રુપની જ એક છોકરી છે, એનો વિડીયો એક એક ફોટો જોયા, એને અપલોડ કર્યા હતા કે જેમાં નામી વ્યક્તિ છે, પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, એને ભેટીને ઊભી છે, બરાબર. હું વ્યક્તિ ઉપર તો કોઈ લાંછન લગાવવા નથી માંગતી, કારણ કે નજરે જોયું હોય ત્યારે એ ઘણીવાર ખોટું પડતું હોય છે. પણ હું એ વાત કહેવાની કોશિશ ખુલીને સ્વેચ્છાએ કરી રહી છું કે તમારી પાસે માતા પિતા છે તો તમારે આ વસ્તુ કરવાની ક્યાં જરૂરત છે, બરાબર. બહુ સારા પવિત્ર સંબંધ હશે તમારા. મેં કેટલી વાર કીધું છે, ઘણી વાર રોકતા ટોકતા મેં કીધું છે કે સંતો બનીને તમે જ્યારે સંસાર મૂકી ગયો, સંતો બન્યા પછી તમે સંસારની માયા રાખો અને સંસારના કૃત્યો કરો, એની કરતાં તમે સંસારી બનીને અને બે ત્રણ બે ત્રણ ચાર વાર પ્રેમમાં પડી જાઓ. આ વાત મેં ઘણી વાર કરી છે. આજે આજે એવી વાત કહેવાની કોશિશ કરું છું કે માતા પિતાનું સુખ તમારા નસીબમાં હોય તો તમને ભગવાન માતા પિતા હું કામ તમારા લઈ લે, અથવા તો તમારા ભાઈ સગા ભાઈનું સુખ તમારા નસીબમાં હોય તો તમને ભગવાન ભાઈ ન આપે, અથવા તો કોઈ કારણસર તમારો ભાઈ તમારાથી બોલતો બંધ થઈ ગયો હોય તો એને મનાવવાની કોશિશ કરો, ન માને તો એ સંબંધને એમનો ઢીલા છોડી દો, પણ એમાં બીજા ત્રીજાને માનવાની કઈ જરૂર જ નથી, બરાબર. મારી સાથે કોઈ એવું ક્યારે કોઈ એવી બદતમીઝી કોઈ કરી નથી, કોઈ એવી હલકટ વેડા કોઈ દી કોઈ કર્યા નથી, પણ છતાં એક મને જે તે સમયમાં એક જીભનો માનેલ ભાઈ હતો, સાંભળજો. આમાંથી હું તમને એટલા માટે કહું છું કે જીવનના ઘણા બધા નાના એ મોટા પ્રસંગોમાંથી ને મેં હું શીખી છું. મારી સાથે થયેલી બુદ્ધિ વગરના હતા એક સમય જ્યારે ખબર ન પડતી કે આ સંબંધોની કોઈ જરૂર જ નથી, તો એક અમે ભાઈ માન્યો હતો, મેં એને રશ્મિ બે એને એમના સામેથી વાહે વાહે પડી ગયો હતો, મારા બેન નથી તો તમે બે મારા બેન હો, બહુ રાખ્યું એને મમ્મી પપ્પાએ એટલું રાખ્યું, એને મમ્મી પપ્પાનું કોઈ વાક જ નથી, પણ આ ભાઈ થોડાક નીકળ્યા ઉતળિયા ઉતળિયા એટલે બપોર સુધી હોવું, અને અમને નહોતી ખબર એ લાઈફસ્ટાઈલ આવી છે. બપોર સુધી હોવું અને બધી બાપાની જમીન બમીન બધું વેચી નાખ્યું ને ડ્રિંક કરવું ને આવા બધા આમ નવાબી શોખ, બરોબર. અત્યારે નવાબી એ લોકો નથી પીતા કોઈ. તો એને મમ્મીએ મને એમ કીધું કે બેન ડારો દે છે ને જરીક તમારું બે બેનું એને બહુ છે માને છે એમ. તો મેં મારી ભાષામાં એને કીધું કે ભાઈ આ આપણા ધંધીના ન કરાય, આજે કરતા એ અત્યારે ક્યાં પૂજ્યા તમે જોવો તમે, અને આ આપણું કામ નહીં, આને તેને ઠપકો દીધો ને તે બોલતો બંધ થઈ ગયો, બોલતો બંધ થઈ ગયો ને વાંધો નહીં, પણ પછી અમારા મિત્ર વર્ગનું ગ્રુપ હતું ને એમાં મને ગાળ દીધી.
એ કે તો આવી નહીં છે ને તેવી નહીં છે. એટલે ભાઈ તમે તમે ગલત રસ્તે હતા ને તમારા મમ્મીએ કીધું એટલે મેં તમને સહી રસ્તે રસ્તો બતાવવાની કોશિશ કરી તો તમે બેન પાછી ખરાબ થઈ ગઈ. એટલે કહેવાનો અર્થ એવો છે કે આપણે માનેલા હગો ભાઈ કદાચ આપણે લાફો મારી દઈએ તો બહુ દુખે ન લાગે, પણ આવો માનેલો ભાઈ આપણને કોઈ તુકારો કરીને વહી જાય ને તો મનને બહુ દુઃખ લાગે. અમથા કીધું છે કે લોહીના નહીં કોઈના નહીં. કહેવાનો અર્થ એવો છે કે અત્યારે એ વાતનો અહીંયા કોઈ અર્થ જ નથી, પણ કુદ્રષ્ટિ અત્યારે એટલી બધી વધી ગઈ છે, કારણ કે એક તો પહેરવાની, બોલવાની ને જીવનશૈલી આ બધી એટલી બધી ફ્રી થઈ ગઈ છે, તો સામે વાળું માણસ એને એનો ફાયદો ઉઠાવવાનું જ છે. તો માનેલા સંબંધની કોઈ જરૂર નથી. આ વાત મેં હરે ફરે કેટલી વાર કીધી છે. નસીબમાં હોય તો તમારા નસીબમાં ભગવાન એ સુખ કામ છીનવી લે માતા પિતાના કે અથવા તો માને ભાઈના, એટલે એની જગ્યા કોઈને આપવાની જરૂર નથી. બરાબર? હું કેટલા એવા લોકોને જોઉં છું કે જે દીકરીઓ માને બસ દીકરીઓ એવી રીતે ફોટા પડાવતા હોય. પ્રથમ પહેલા તો આપણા શાસ્ત્ર શું કહે છે કે દીકરી યુવાન થઈ ને કે એ રજસ્વાલા એટલે કે માસિક સ્ત્રાવ એનો ચાલુ થાય ને બે વાર અને ત્રીજી વાર એને માસિક સ્ત્રાવ આવે ને તો દીકરી પોતે પોતાનો વર ચૂનવાનો અધિકાર રાખતી ઋષિકાળમાં. શાસ્ત્રો વાંચો, બહુ ઊંડા શાસ્ત્રો ને બહુ ઊંચા શાસ્ત્રો છે આપણા, કે અઢાર ઓગણીસ વર્ષ સોળ વર્ષ વટાવેલી દીકરી હોય ને એને પછી એના પિતાશ્રી કે એના એના પપ્પા જમણા પગનો અંગૂઠો અંગૂઠો અડવાનો જ એની પાસે હક રહેતો, એ કન્યાદાન કરવાનું હોય ને એટલે, બાકી એ અધિકાર એની પાસે નહોતો. અત્યારે તો બે ફાર્મ જીવનશૈલી કંઈક શરમ આવી જોઈએ. પછી કહે કે એના હગા પપ્પાએ એને આવું કર્યું, એના એના મોટા પપ્પાએ આવું કર્યું, પણ કંઈક ને કંઈક આપણે એમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર બની ગયા છીએ. આપણે એટલું બધું ક્યાં ફૂલીને બેહવાની જરૂર છે? મિત્રની તાણી છે, મિત્રો બનાવો. કોલેજ લાઈફ છે તો તમે ડેટ કરતા જ હોય તમે એકાબીજાને, તો એ લાઈફ જીવો. મોટા પપ્પાને એવું જતાવવાની જરૂર જ નથી, માનેલા ભાઈઓને એવું કહેવાની જરૂર જ નથી તું મને રાખડી બાંધ. મારા ક્રિશે એક એના ક્લાસમાં ક્લાસમેટ હતી, એને રાખડી બાંધી છે એણે, તો ક્રિશ રક્ષાબંધને રાખડી બાંધવા જાય એટલે મેં ક્રિશને ટકોર કરતા કીધું ભાઈ આપણે બેન છે, મારે મારા દેરની દીકરી છે, નણંદને એક ભાણકી છે, આપણે બેન છે બેટા, હસોડીનો થાય કે હાલો ભાઈ અમારા પરિવારમાં કોઈને દીકરી નથી એમ, તો આ વસ્તુ કરવાની જરૂર જ નહોતી. કારણ કે આ સંબંધો કેવા હોય કે શેખ સુધી તમારા પાસે નિભાવવાની તેવડ હોય કે તમારી બેન પછી ગમે એવી નીકળે તો છતાંય તમે એ જ દ્રષ્ટિથી એને જોવા તૈયાર હોવ તો એવા સંબંધો એ બનાવે. પણ ન કરે નારાયણ, કાલ તમારી બેને કોઈ એવું કામ કર્યું ને તમને પાસે બીપા બે પાંચ પણ જણા આવીને કહી જાય અને પછી તમને દુઃખ લાગે ને પછી એ સંબંધ તઈ કાપવો, એના કરતા પહેલેથી જ કોઈ સંબંધ ન બનાવવા. સોશિયલ મીડિયામાં તમે ધારો એટલા સંબંધ બને, બરાબર? મને કેટલા આમાં લગતા હોય તમે મારી બેન જેવા લાગો છો અને મારે બેન નથી તો તમે મારા બેન બનશો. ના ના ભાઈ, મારો ભાઈ ચાર વર્ષ મારથી નારાજ હતો. કેટલો? ચાર વર્ષ નારાજ હતો. ચાર વર્ષ મેં રાખડી નહોતી બાંધી એને, પણ મેં ખોડિયાર માતાજીને રક્ષાબંધનને પ્રાર્થના કરી હોય કે હે મા ભગવતી, મારા પપ્પાનો વારસદાર વંશ વારસદાર એક છે, એને તમે એનો એની ઘરે એક દીકરો હશે, એનો વંશ વારસદાર સલામત રાખજો અને એને સુખી રાખજો, એનો સ્વસ્થ સ્વાસ્થ્ય સારું રાખજો. આવી પ્રાર્થના સવારમાં ઉઠીને કરી દેવાની.
એનો મતલબ એ નથી કે એની જગ્યાએ કોઈ બીજા વ્યક્તિને આપી દો, બરાબર? આજે ત્યાં મનહરસિંહ જયમન બેન કહે છે, દીવુભા છે જાડેજા જયમન બેન કહે છે, પણ મેં કોઈને રાખડી નથી બાંધી. રાખડી બાંધી પછી એ આપણને બે શબ્દ કહેતા અચકાય તો એ ભાઈ એ ભાઈ બહેનના સંબંધો હું કામના. રાખડી બાંધ્યા પછી આપણે આપણી મનની વાત ન કરીએ કે અથવા તો આપણા કોઈ એવા કાર્યથી એના દુઃખ લાગે અથવા એના કોઈ એવા કાર્યથી આપણને દુઃખ લાગે અને પછી આપણે એને જો ઠપકોય ન આપીએ એકવી તો એવા સંબંધો શું કામના? તો એમ કે મને મારી હગી બેને નથી કોઈ દી કીધું તું હું કામ કહેશો, તો પણ સંબંધ બનાવવાની જરૂર જ નથી. અત્યારે ક્યાંય કોઈ ઓલા કે સોરી રા નવઘણ ને સુમલદે પરમાર જેવા ક્યાંય સંબંધ નથી રહ્યા, સોરી રાડિયાસ ને સુમલદે પરમાર જેવા ક્યાંય સંબંધ નથી રહ્યા કે જીભનો માનેલ ભાઈ હોય ને એકવાર મેળા ન હોય છતાં રા નવઘણ ને એને હોપી દે ને મોટો કરી દે, એવા ક્યાંય સંબંધ રહ્યા નથી, બરાબર? એટલે બને ત્યાં સુધી આવા બધા સંબંધોને ટાળવા, બને ત્યાં સુધી આવા લોકોથી દૂર રહેવું, બને ત્યાં સુધી એકલતા એકાંત ન આપવો કોઈને. આ વાતો ખુદ ફીલ કરી શકું. તમે જ તમારા મિત્ર હોય ને મિત્ર કે જેમાં તમને ગમે એવી અંદર કોણી ફિલિંગ હોય, કોઈક એમ કહે ને કે સ્વીટ ફિલિંગ હોય, પણ તમે તમારા મિત્રતાની લિમિટ ક્રોસ કરવા ન માંગતા હોય, બરાબર? કે મારે મારા અંદરની ફિલિંગ્સ એ જાહેર નથી કરવી, મારે મારા મિત્રતા નથી ગુમાવી, અથવા તો હું મારા મિત્રને એ વાત કેવી રીતે કહું. પણ પછી જો તમને તમારા મિત્ર હારે અડધો કલાક કે કલાકની એકલતા મળી જાય કે આજુબાજુમાં કોઈ ન હોય, આઈ એમ શ્યોર તમારા મનની વાત એને એના મોઢેથી અથવા તમારા મોઢેથી બહાર આવે આવે ને આવે. આ એકાંતનું પરિણામ છે, બરાબર? એકલતા વસ્તુ જેવી છે, એકાંત વસ્તુ જેવી છે. એટલે બને ત્યાં સુધી આ બધી વસ્તુને ટાળવાની કોશિશ કરવી. સોશિયલ મીડિયામાં આવતા કન્ટેન્ટ અને એન can પ્રકારે વાયરલ થવા માટેની અભદ્રતા આવનારા ભવિષ્યને અંધકારમય બનાવી રહ્યું છે, જે રોકી શકાય તેમ નથી, શક્ય નથી. કોશિશ કરી રહ્યા છે, બરાબર? રોકાય ન રોકાય તો ઈશ્વરની ઈચ્છા, પણ આ વસ્તુ અટકવી જરૂરી છે. ન અટકે તો આપણી એક ફરજ છે કે એને અટકાવો, ન અટકે તો કાંઈ વાંધો નહીં, પણ જોઈને તે આપણે પાપના ભાગીદારી થાય, સાંભળીને થાય, બોલીને થાય. જાહલ પણ જીભની માનેલ બેન હતી. જાહલ જીભની માનેલ બેન હતી ને તો જાહલને ખબર પડતી હતી કે મારે શું કરાય ને મારે શું ન કરાય, બરાબર? એને કોઈ એને દુકાળ હતો ને તો એને પતિ હારે હાલતી થઈ ગઈ, એને નહોતું કીધું કે સોરઠ દેશનો રાજા છે મારો ભાઈ ના નવઘણ, માં હું શું કામ દુકાળ ગાળવા જાઉં? તો એ વૈયા ગયા હતા. પણ ભી પડી ને ત્યારે જ ઠેઠ ભાઈને યાદ કર્યા હતા. એટલે એ એને ભાઈની પાસે નાની નાની વાતમાં દોડી ન જતી. અત્યારે ભાઈના સંબંધ માને ને પછી એકાબીજાની પર્સનલ લાઈફ શેર કરે. એવા કે સંબંધ હોય, ભાઈ બહેનના સંબંધોની એક લિમિટ હોય, એક મર્યાદા રેખા હોય કે જેમાં અમુક વાત જ કરવાની હોય, અમુક કરવાની જ ન હોય. ભાઈ બેન બને ને પછી દોસ્તો જેવું બિહેવિયર કરે. મેં એવા કેટલાય સંબંધ જોયા હશે. હજી આગળ જુઓ ના જોવાનું આ પ્રજા કરશે. આપણે આમાંથી નીકળી જાય એટલે બહુ થઈ ગયું. આવી ગયા હો અમે. લાઈવ શેર કરજો બેન, હું લેટ થઈ ગયો. ઓકે ઓકે ભાઈ.
પેલા જેવા થોડા કોઈ થઈ શકે. તમારી વાત મને બહુ જ ગમે છે, thank you. પેલા પેલા તમને એ ઊંચી મર્યાદા સાથેની વાતો, ઊંચા મર્યાદા સાથેના સંબંધોની આપેલી છે. અત્યારે માતા પિતા ખુદ એ પોતે પણ એવું ઈચ્છે છે કે એના બે ત્રણ, જો હું મારા કોકનું નથી કે હું હું પોતે માં છું, બરાબર? મારા મિત્રો છે, મારા સંતાનોને ખબર છે. હવે આ સંતાનો શું કરવાની એના પોતાના સંબંધોને છુપાવે? એ પોતાની ગર્લફ્રેન્ડ હશે કે કોઈ જસ્ટ ફ્રેન્ડ હશે, ક્લોઝ ફ્રેન્ડ હશે, તો એ ખુલીને એનો ઇન્ટ્રો કરાવવાના છે, કારણ કે આપણે એને એવા વાતાવરણમાં મોટા કર્યા હશે કે એને છુપાવવું લાગશે જ નહીં. પણ આપણા માતા પિતા એવા હતા કે જેને લગ્ન જીવનને બાદ કરીને કોઈ એવા મિત્રો જ નહોતા અને એને જરૂરી નહોતી લાગી. એટલે આપણને એ વાતની બીક સાથે મોટા કર્યા હતા, એ ઊંચા સંસ્કાર સાથે મોટા કર્યા હતા કે એ વસ્તુ આપણે ઉચ્ચારવાની જ નથી. કે ને કે જેવી સંગત એવી અસર, જેવો માહોલ ઘરમાં હોય એવું સમય તમારા સંતાનમાં આવે. તો આ સમય પરિવર્તિત થઈ ગયો છે. મેં એમાં ચોખ્ખું કીધું છે, એવું નથી કીધું કે હું આવી નથી, સ્ત્રી અને પુરુષ બે જવાબદાર છે, એવું મેં કીધું જ છે ને વિડીયોમાં કે આ બધી વસ્તુમાં સ્ત્રી અને પુરુષ બે જવાબદાર છે. પણ પછી નહીં કહેવાનું કે મારી સાથે આ ઘટના ઘટી, મારી સાથે ઓલા આવો અડપલ્લો કર્યો, કે મારી સાથે ચેનચાળા થયા. બને ત્યાં સુધી પોતાને પોતાના જીવનનું રક્ષણ કરવું જોઈએ, બરાબર? પછી કોઈ એનું જવાબદાર બને નહીં. નાની નાની છોકરીઓ થાય છે એમાં હું વાત નથી કરી રહી. બેન અત્યારે સારું ને સાચું બોલ્યા એટલે ખરાબ આવું જ માની લે છે. એ બધું મૂકો, તમે સ્માઇલ કરતા રહ્યો, એમ ગુસ્સામાં ના રહ્યો. અત્યારે માઇન્ડ હાઈપર હાલે છે, ડેટ નજીક છે. તમે મર્યાદામાં રહો છો એટલે આવી વાત કરો છો, એ વાત બરોબર છે. મર્યાદાની પરિભાષા શું છે કે તમે ભાઈના સંબંધોમાં જો માની લો, હાલો કે હું ભાઈને જેને ભાઈ કહેતી હોય ને પછી એમાં કોઈ દિવસ મિત્ર ન શોધું, અને જે મારો મિત્ર હોય એને કોઈ દી ભાઈ ન બનાવું. હું બધી વસ્તુને પહેલેથી જ એક એક આમ લિમિટેશન રાખું કે આની લિમિટ એટલી છે, આની મર્યાદા રેખા જ છે, આને એની ક્રોસ કરવી નથી, કરવા દેવી નથી. ભાઈ કોઈ એને ભાઈ પૂરતો સંબંધ રાખું, મિત્ર હોય એને મિત્રતાનો સંબંધ રાખું, પછી મિત્ર હોય એને ભાઈ નહીં બનાવવાનો, ભાઈને મિત્ર નહીં બનાવવાનો, બરાબર? આ બધું રખાય. મિત્રની હારે કદાચ મનની વાત શેર કરાય કે મારી સાથે આવું થયું હતું, મારી સાથે આ થયું, અથવા તો મને આ પ્રોબ્લેમ છે, એને પર્સનલ પ્રોફેશનલ બધી વાત શેર કરવાની, પણ ભાઈને બધું ન કહેવા જવાનું હોય. પછી ભાઈની અંદર એ ભાવના જાગે, એ કઈ નવાઈની વાત નથી. તમે તમારા ભાઈની અંદર ઘરની એટલે કે પર્સનલ સેક્સ્યુઅલ બધી વાત શેર કરો તો ભાઈ તો પુરુષ જ છે ને, ભાઈ હટાઈ ગયો એટલે એ પુરુષ જ છે. ઇસ કોમેન્ટ મેં ક્યાં ખુશી મિલેગા? ગારિયાધાર બાજુ આવેલું શાખપુર ક્યાં ગયેલા બેન? હા, ગારિયાધાર પાસે આવેલા શાખપુર અમારા ખોડિયાર માતાજી કુળદેવી છે. મેડમ, મારા બીએફએ માતાજીના મંદિરે જઈને દારૂ પી લીધો તો પાછો પી મૂકી દીધો તો પાછો પી લીધો, હવે એને શું કેવું? કાંઈ કહેવાનું જ ન હોય. તમારો બીએફ છે, હવે એને બીએફમાંથી રિજેક્ટ કરી દો, કાઢી નાખો. જે લોકો માતાજીને પણ ઓલા બનાવતા હોય અને એની પણ ઓલી ન કરી શકતા હોય એવા બીએફને તમારે કરવો હશે? હું બોલો, જગતની જનેતા મા જનેતાને જેવી હોય છે, જો એને એ ન કરી સંભાળી શકતો હોય, એના એને આપેલું પ્રોમિસ ન બોલો કરી શકતો હોય, એ તમને શું નિભાવશે? એટલે એને એને આઝાદ કરી દો. બેન તમારું ગામ કયું છે? હજાર વાર કીધું ને, કેટલી વાર આ રીલ મેં બે થી ત્રણ વાર બનાવી છે ટિકટોકમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, અને બધામાં સખત વાયરલ થયેલી છે. બરાબર. અરે બહુ કરી, દારૂ ઘરે જઈને પીવાય, ત્યાં જઈને કેવા હશે એ લોકો? પીધો નથી વિજય, એમ કહે છે કે માતાજીએ જઈને દારૂ એને છોડી દીધો તો પછી પાછા આવીને પીવા માંડ્યા એમ. કાલે મેં તમને બટામણ ચોકડીએ જોયા હતા. હા, કાલે મારી ગાડીએ મને પરેશાન કરી દીધી હતી, તો સ્વાભાવિક મને કેટલી જગ્યાએ લોકોએ જોયા હશે અને બહુ બધા ફેન્સ મળ્યા. તો હું બહુ લકી છું કે મારી ગાડીનું ટાયર કાલે ફાટ્યું, માતાજી તો હાજરા હજુર છે અને એમ આપણે ઉપર જવાના નથી, જેણે જેણે હેરાન કર્યા એ બધાનું અહીંયા જોઈને જવાનું છે મારે. તો એ ગાડી મારી ટાયર ફાટ્યું એટલે મેં સાઈડમાં કરી અને બાપ દીકરો બે પહેલી વાર સ્પેર વ્હીલ નાખતા હતા, ચેન્જ કરતા હતા. તો વીડિયો જોઈને તો મારા ફેન્સ નીકળ્યા. મેં પૂછ્યું, મેં કીધું સ્પેર વ્હીલ ચેન્જ કરવામાં મેં કીધું હેલ્પ કરો ને, મેં કીધું મને અમે ફર્સ્ટ ટાઈમ મેં આવું થયું છે એમ. તો એ બિચારા ઊભા રહ્યા. પછી એક ભાઈ પહેલાં ગયા ને તો મેં એને કીધું કે ગાડીનું ટાયર ફાટ્યું આમ તેમ, તો એ વૈયા ગયા. મેં કીધું જો તો ખરા કેવો સમય છે એમ. હજુ કરીને આ બાજુ ફરીને ત્યાં કિલોમીટર નહીં હોય એટલે ગામ હતું, ગામમાંથી ગેરેજવાળાને લઈને આવ્યા, બોલો ગાડી ઉપર બેહારી. એ કે બેન તમે કીધું ને એટલે અંદર ગામ ગામમાં જઈને ગેરેજ વાળાને બોલાવી આવ્યો. પછી તો દુનિયાના દોસ્તો, કારણ કે G J five G J five G J five એવી જ ગાડી બધી આવતી હતી. અત્યારે તો ગામડેથી બધા અહીંયા આવતા હોય, તો બધા બહુ બધા ફેન્સ મળ્યા, બહુ બધા. પછી મારો ક્રી પૂર્વએ મને કીધું મમ્મી તમે કેવું સારું, તમે ફેમસ હો એટલે તમને બધી હેલ્પ મળી જાય. મેં કીધું એ વાત સાચી છે. મેં કીધું એ આપણા દોસ્તોનો, આપણા ફેન્સનો આપણી પ્રત્યે મેં ભાવ હોય, લાગણી હોય. પણ પછી સાઠ કિલોમીટર સુધી, એકસઠ કિલોમીટર સુધી ખેંચી લીધી આણંદ સુધી. આણંદ અમે સેટમાં સેટના શોરૂમમાં જઈને અમે વ્હીલ ચેન્જ કર્યું પાછું. આવું થયું. એક છોકરો મૂકીને એની માં વહી જાય માવતરે તો એ સંબંધ પાછો લાવી શકાય? ઓફકોર્સ લાવી શકાય. હું કામ ન લાવી શકાય? માવતરે ગઈ છે ને, બીજા કોઈ સાથે તો નથી ગઈ ને. માવતરે વહી જાય ભાઈ, રીહ ચડી હોય સ્ત્રીને તો એની પાસે એવું એવી જગ્યા હોય તો એ જાય અહીંયા રી રિહામણે, પણ એને પાછી લાવી શકાય. છોકરાને ભવિષ્યનો સવાલ છે એટલે લાવી શકાય, બરાબર. અને એ માવતરે ગઈ છે અને એનો જન્મસિદ્ધ અધિકાર છે કે એને રીહ ચડે ને તો એ માવતરે જાય. માવતરે જે સંબંધ બનાવ્યો હશે તો એ માવતરે જ જાય. એની હાથે બનાવ્યો હોય ને તો માવતરે ન જઈ શકે. અને માવતરની આ ફરજ ઠેઠ સુધી છે કે પોતાની દીકરીને નાનું એવું સુખ દુઃખ હોય તો એના ભાગીદાર થાવ, બરાબર, નહીં કે એના છૂટાછેડાના ભાગીદાર થાવ. બેન આપણને કુળદેવ ઉપર ભરોસો હોય ને એટલે કાંઈ ન થાય આપણે. હા, મારા બેનને ગઈ તઈ એને ટાયર ઓલું ઓગળી ગયું હતું, તો તઈ એને એવું થયું ને અમારે આવતી વખતે થયું હતું.
માતા પિતા હોય તો બધીનામાં થોડી સહનશીલતા હોય કે સમજણ શક્તિ હોય. અમુકમાં સહનશીલતા સમજણ શક્તિ ન હોય તો એ માવતરે વહી જાય, પણ છોકરા આડોથી છૂટું છેડે ન કરાય, એને મનાઈ આવવાની હોય, હશે એમ કરીને જાતું કરી લેવાનું હોય, માફી માંગી લેવાની હોય, આપી દેવાની હોય કે હાલો ભાઈ જે હોય બરાબર, પણ છૂટાછેડા ન કરવા જોઈએ. Welcome to Bagdana બેન. અત્યારે તો ક્યાંય હવે નથી જવાનું, જો ગામડેથી આવી ગયા સુરત કાલે, અને સતત ઘરનું કામ કરી રહી છે. આજે હેરવોશ કરવું હતું ને તો બી ન થયું. તમારું મોઢું સાવ નાનું થઈ ગયું કૃષ્ણાબેન. તંબુરો પાંચ કિલો વજન વધ્યો છે મારો. સ્ત્રી રિસાઈને માવતરે વહી જાય, પણ પુરુષ રિસાય તો ક્યાં જાય? વાડીએ જઈને હુઈ જવાય ખાટલે. તમે કુર્તી પહેરી છે કે નાઇટ ડ્રેસ? મેં નાઇટી પહેરી છે, નાઇટ વેર છે. જય માતાજી, જય માતાજી. વાપી બાજુ આવો તો કેજો બેન, ક્યાંય આવું નથી. મને આજ ઉબાડિયું ખાવાનું મન થયું છે, તો વિચાર તો છે કે આમ નવસારી બાજુ જવું છે, પણ જોઈ છે જેવો મને મૂડ, કારણ કે હમણાં તો ગળું પકડાઈ ગયું છે. અત્યારે મેં સૂપ પીધું અને ડ્રાય મંચુરિયન વધારે પડતું ગાર્લિક નખાવીને એ થોડુંક ખાધું છે, જે થાય. ઓકે, બહુ સરસ કલર છે એન્ડ ડિઝાઇન પણ. અત્યારે આ જૂની થઈ ગઈ ત્યારે તમે જોઈ કેટલી વાર આના વિડીયો ફોટો લાઈવ થઈ ગયેલા છે. કોર્ટમાં જાય. ખજૂર પાકમાં શું નાખીએ? ખજૂર પાક નથી, અડદિયા પાક છે. તમે આરામ કરો, હમણાં ક્યાંય નહીં જવું તમારે. હા ભાઈ, શું બનાવ્યું ન્યૂ રેસીપી? રેસીપીમાં અડદિયા બનાવ્યા, માવો લઈ આવ્યા હતા ગામડેથી, માવો ને ઘી. બેન મારી ન્યૂઝ ચેનલની એક તમારી સ્ટોરી આઈડીમાં સ્ટોરી મેલી આપ આપશો? હું પણ ભાઈ ઓલું કરું જ છું, પ્રમોશન કરું જ છું, તો સ્ટોરી પ્રાઇસ હજાર રૂપિયા લઉં છું પોસ્ટ હોય તો, અને ઓન વાઇઝ વિડીયો બનાવીને સ્ટોરી મૂકવાની તો બે હજાર પચીસો લઉં છું. તમને પોસાતું હોય તો હું મૂકી આપીશ, મારે કાંઈ એમાં જાતું નથી, કારણ કે પચાસ હજાર લોકો મારી સ્ટોરી જોતા હોય છે, પચાસ હજાર પ્લસ. બેન મારે ખાવા આવવું પડશે. લાલે ચાલો, જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ. જય શ્રી રામ. કેમ છો ભાઈ? કમલેશભાઈ પ્લાનિંગ કર્યું ને રહી ગયું, તમારે જલ્દી જલ્દી મળવું નહોતું, મારી પાસે બહુ ટાઈમ નહોતો, એવું થઈ ગયું હતું. હે ભગવતી ખોડિયાર. તુલસી વિવાહમાં તમે બિન બેન જમાવટ કરી, અમારે બાબરામાં પણ જમાવટ છે. અચ્છા, અમારા પરિવારના હતા ભાઈ, એટલે ઘરના હોય એટલે વધારે થોડાક આમ જલસા કર્યા. અને લગ્ન કર્યા હતા બહુ મસ્ત, ત્રણ દિવસના હતા અને ચાર પાંચ ટાઈમ જમવાનું તો એ ભાઈ ગામ ધુવાડા બંધ ને એવું બધું હતું. જય ઠાકર, જય ઠાકર. જીમ ચાલુ કરો, જીમ કરવાની છે ને ચાલુ? અમારા સર લાગે છે.
જીમ ચાલુ કરવાની છે પણ હમણાં નહીં, હવે બધા છોકરાઓના વેકેશન વેકેશન થઈ જાય. ક્રિશ આવ્યો છે એક વીક માટે ઘરે, રીડિંગ વેકેશન છે તો એ વાંચવા આવ્યો છે. પૂર્વને કાલે ઓલા સોમવારે વેકેશન ખુલે છે, એના પપ્પાને નેક્સ્ટ વીકમાં એન્ડમાં ખુલે છે, તો બધાનું રેગ્યુલર થઈ જાય પછી હું જીમ ચાલુ કરી દઉં. કોમેન્ટ વાંચો ને મારી, શું વાંચું ભાઈ, તમારી ઘણી બધી કોમેન્ટ મેં વાંચી છે. જમી લીધું હોય તો ઠામ ધોઈ નાખો. ઠામ ગોંડલમાં જમાવટ હતી તુલસી વિવાહની, બધી હતા બહુ મસ્ત, નાના મોટા જ્યાં થયા ને ત્યાં. જવાબ આપો શું કરવું જોઈએ? પણ શું પણ શું તમારા દિલના અરમાન અધૂરા લાગે છે? લે આ લે, મારા દિલના અરમાન અધૂરા છે ને તમારી જેવા જ્યાં જ્યાં આવીને ગલત કમેન્ટ કરે ને એને બબ્બે લાફા મારું એવો અરમાન છે મારા. અમારે અહીંયા તાપડિયા આશ્રમ, ત્યાં અમારે સપ્તાહ હતી, જલસો કર્યો. અરે વાહ. તમારા પેલા કારની સમાધિ દીધી હતી એ તમારા સગા થાય છે? હા તઈ હું યાર, જેવા જેના પોતાના મનના વિચારો, મનની લાગણીઓ, બધાને લાગણીઓ પ્રદર્શિત કરવાની, લાગણીઓ દર્શાવવાની અલગ અલગ પરિભાષા હોય. ભાઈ છે એટલે નહીં, હું તો એવું ન કરું, બરાબર? આ મારો પોતાનો ઓપિનિયન છે, હવે એનું જે હોય. બેન હું અમરેલીની છું, મારો એક વિડીયો તમે સ્ટોરીમાં મૂકો, જે પૈસા થાય એ કહેજો. ભાવનાબેન ત્રિવેદી, ઓકે હાલો લગાડી દો. તમે મને મોકલી દેજો વિડીયો, ડીએમ કરી દેજો અને સ્ટોરી લગાવવાની હોય એ કહી દેજો, બરાબર? હમણાં લાઈવ બંધ થાય એટલે મોકલજો. તમે તમારી યુટ્યુબ ચેનલ છે? હા બાપા, મારી યુટ્યુબ ચેનલ હોય તો જ મેં સ્ટોરી લગાવી હોય ને. યુટ્યુબ ચેનલની અંદર હવા લાખ સબસ્ક્રાઈબર છે મારે. આટલા દિવસ રોકાણા, તમારું બોલવાનું ગામડામાં જેવું બોલતા હોય એવું થઈ ગયું. એટલે હાલે, નકર પેલા કેવું હતું એ તો બાન દાદા ને બધા મારા વડીલો હારે રહેતી હોય તો એવું જ થાય ને. સોરી બેન, માફ કરજો. It's okay, કઈ વાંધો નહીં. ન શરદી થઈ ગઈ યાર. આવો નવસારી, નવસારી ને જોઈ છે. હમણાં એક બેને જીવતા સમાધિ લીધી, રામાપીરના ભગત હતા, તમારા ગામ બાજુ નહોતું. શું વાત છે? તુલસી વિવાહમાં સાડી મસ્ત હતી, સરસ હતી ને? ભગવાનના વિવાહ હતા, એમાં તો લુક સારું જ કરું ને. હું તો કોઈક પાડોશીના કે ભાઈબંધ દોસ્તોના હોય તો એમ આમ સ્પેશિયલ લુક કરતી હોઉં છું. આ તો ઈશ્વરના હતા તો કરવા તો જઈએ ને. ક્યાંથી લીધી હતી? એ મને સાડી આપી છે પૂજાએ ગિફ્ટમાં, પૂજા મોડેલ જે ઘણા બધા એના વિડીયો જોયા હશે, એડવર્ટાઈઝ કરે છે. તો પૂજાએ મને દિવાળીની ગિફ્ટમાં સાડી આપી હતી, ઓરેન્જ કલરની, પીચ કલરની. કૃષ્ણાબેન સોફાનો વિડીયો મૂકજો ને. સોફા આવ્યો તે દિવસે મેં એની સ્ટોરી મૂકી હતી, પછી મૂકવાનો શું હોય અહીંયા હવે આનું. તમે સુરતના નંબર વન કૃષ્ણાબેન છો. બહુ કરી, નકર બીજા કોઈ છે આમાં કૃષ્ણા?
તમે તો તે દી કંઈક અલગ જોરદાર લાગતા હતા. હા, એ ભગવતી ખોડિયાર. રાખોલિયા પરિવારે કાર સમાધિ આપી હતી. રાખોલિયા પરિવારે નહીં, હવે મારા પપ્પાના ભાઈઓ થાય નજીકના જ, polra પરિવારે. હે મામી, આઈ એમ પ્રિયાંશ, તમારો ભાણો. આપણે તુલસી વિવાહમાં હતા, શક્તિ સલૂન એકેડેમી. હે ભાણા, કેમ છો? આ શક્તિ સલૂન એકેડેમીની આઈડી હું પિન કરી રહી છું. એ અમારા ભાણિયો છે, મારા નણંદ થાય એના મમ્મી. તો બહુ મસ્ત એનું કામ છે. મેં જોયું તુલસી વિવાહમાં, મેં તો જો કે નથી કરાવ્યું મેકઅપ કે એવું કાંઈ, પણ ત્યાંના જે લોકોએ કન્યાદાન દીધું ને બધા અમારા વહુ જે હતા ને એ બધાએ એની પાસે હેરસ્ટાઈલ ને બધું કરાવ્યું હતું, પણ બહુ મસ્ત કામ લાગ્યું એનું મને. બરાબર. તો જે લોકોને કંઈ પણ હેરસ્ટાઈલ, મેકઅપનું કંઈ પણ કામ હોય, હેર ટ્રીટમેન્ટ, સ્કિન ટ્રીટમેન્ટ, તો એમનો કોન્ટેક્ટ કરજો. આઈડીને મેં પિન કરી છે એમાં જઈને. સોરી polra, હું ભૂલી ગઈ દીદી. ઓકે, સાડી મસ્ત લાગતા હતા. સાડી કે સાડી? આવો કવિ Kamboy, Kamboy, thank you, thank you. તુલસી વિવાહનો પાંચ દી ફરવા ગયા તો એનો લગભગ એક સખત એક અઠવાડિયાનો દોડા દોડીનો ઠાકોડો લાગ્યો. બાકી બીજું તો કઈ નહીં. દિવાળી વેકેશનમાં મજા આવી ગઈ તમને? ગામડે જઈને પણ આવી ગયા? હા, બહુ જ. પંદર દિવસ તમે ફરી આવ્યા ને તો આખું માઇન્ડ ફ્રેશ થઈ ગયું. જય દ્વારકાધીશ. આવો રાજકોટ કૃષ્ણાબેન. રાજકોટ ને હવે તો કઈ કારણ વગર બહાર નથી નીકળવાનું. હવે આ વર્ષમાં જેટલા જ્યોતિર્લિંગના દર્શન થાય ને, હથવારો મળે ને એટલા જ્યોતિર્લિંગ પતાવવાના છે. ભગવાનને દર્શન કરવા જવાનું છે. ઝારખંડ તો જવાનું ફાઇનલ થઈ જ ગયું છે. ઝારખંડ વૈદ્યનાથના દર્શન કરશું આ વર્ષ દરમિયાન. મલ્લિકાર્જુન દર્શન કરવાની ઈચ્છા છે. નાગેશ્વર મેં બહારથી દર્શન કર્યા છે, તો નાગેશ્વર તો હું ગમે ત્યારે ગામડે જાય ત્યારે કરી લઈશ. એન્ડ કેદારનાથ એન્ડમાં ત્યાં, અને જો દિવાળી વેકેશનમાં પોસિબલ થાય તો રામેશ્વરમ. ઓલા પેલા દુબઈવાળા મેડમ ચંદ્રિકાબેન, તમારો આઈડિયા એમનામાં આવતું નથી. તમે કેમ વારે વારે એની એની મને ઓલું કહો છો? તમારે કઈ રિલેટિવ થાય છે ભાઈ? માલવણિયા પીપરિયાના છો? માલવણિયા પીપરિયા નહીં, માલવિયા પીપરિયાનું, પણ તમે ત્યાંના લાગો છો. લખવામાં થોડીક મિસ્ટેક છે, સોરી. અને હું મેં હસીને વાત કરી એટલે. આ થર્ડ ટાઈમ કહું છું, જય માતાજી, જય મોગલમાં. જય માતાજી ભાઈ. કોણ છે? એનઆર શિવ ગઢવી. જય માતાજી ભાઈ. ચલો, ગળું દુખે છે બહુ. મેં પાંચ દસ મિનિટ માટેનું લાઈવ કર્યું હતું અને હું સૂઈ જાઉં દવા પીને, માથું ચડ્યું છે. તમે આટલા સારા તૈયાર થાવ, કોઈની નજર નહીં લાગતી હોય તમારા ઉપર. તંબુરો છે, એની નજર જ માતાજી ઉપર જ હોય અને માતાજીની નજર સતત મારી ઉપર હોય તો એને નજર કોઈની લાગે? વિચારો. મેં કેટલી વાર કીધું છે ને, મને સતત એવું લાગે મારી હારે જ છે. તો જેની હારે માતાજી હોય એને કોઈ નજર બીજાને લાગે નહીં.
માલવિયા હસ્તી ત્યાંની છે, એ મારી ફ્રેન્ડ છે. ઓકે, ચેનલ કયો તમારી? મેં મારી સ્ટોરીમાં અત્યારે લિંક નાખી છે, લિંક ક્લિક કરો એટલે તરત તમને મારી ચેનલ સુધી પહોંચી જશો, બરાબર? ચાલો, ગુડ નાઇટ, જય માતાજી. કાલે પાછું મસ્ત લાઈવ કરશું એકાદા ટોપિક પર. Bye, love you all.